ડીસામાં ગેરકાયદે ફટાકડા ફેક્ટરીમાં ભીષણ આગ, 18 શ્રમિકોના થયા મૃત્યુ. વિસ્ફોટ થતાં બાજુમાં આવેલા ગોડાઉનનો સ્લેબ થયો ધરાશાયી. ફાયર અને 108ની ટીમ દ્વારા થઈ રહી છે રાહત બચાવની કામગીરી. ડીસામાં થયેલા બ્લાસ્ટ અંગે મુખ્યમંત્રીએ વ્યક્ત કરી સંવેદના. મુખ્યમંત્રીએ કહ્યું, શ્રમિકોના મૃત્યુની ઘટના હૃદયદ્રાવક. સ્થાનિક અધિકારીઓ સાથે વાતચીત કરી રાહત અને બચાવ કામગીરી ઝડપી બનાવવા મુખ્યમંત્રીનો આદેશ. તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, સેફટીનો અભાવ હતો, લોભ અને લાલચના પગલે આ ઘટના બની છે. 2 લોકોની હાલ ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના નવા ગામમાં પણ સાબુ બનાવતી કંપનીમાં ભીષણ આગ. કેમિકલને કારણે આગ વધુ પ્રસરી. ફાયરની ટીમ આગ પર મેળવી રહી છે કાબુ. આગ લાગવાનું કારણ હાલ અકબંધ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ ચીલીના રાષ્ટ્રપતિ બોરિક ફોન્ટ વચ્ચે હૈદરાબાદ હાઉસ ખાતે થઈ બેઠક. બંને દેશોના સંબંધોનો વ્યાપ વધારતી મહત્વની સમજૂતીઓ ઉપર થયા હસ્તાક્ષર. નક્સલ મુક્ત ભારતના નિર્માણમાં ભારતની મોટી ઉપલબ્ધિ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયામાં જણાવ્યું, નક્સલ પ્રભાવિત જિલ્લા 12થી ઘટીને થયા 6. કહ્યું, સશક્ત, સુરક્ષિત અને સમૃદ્ધ ભારતના નિર્માણ માટે પ્રતિબદ્ધ સરકાર. લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાલાએ સૌરાષ્ટ્રના ખેડૂતોના પાક અને ખાતરની સબસિડી અંગે ઉઠાવ્યો પ્રશ્ન. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોને ખાતર માટે મળે છે સબસિડી. હવામાન વિભાગે એપ્રિલ તથા મે માસમાં સામાન્ય કરતાં વધુ તાપમાન રહેવાના આપ્યા સંકેત. આજે દીવ, પોરબંદર, ભાવનગરમાં હીટવેવનું યલો એલર્ટ. વલસાડમાં કમોસમી છાંટણા. કડાકા ભડાકા સાથે માવઠાની આગાહીથી ધરતીપુત્રો ચિંતામાં. ભારતીય શેર માર્કેટમાં નવા નાણાકીય વર્ષની નબળી શરૂઆત. આજે ભારે ઉથલપાથલને અંતે સેન્સેક્સ 1390 પોઈન્ટ તૂટ્યો, તો નિફ્ટીમાં પણ 350 અંકોનો કડાકો. તો બીજી તરફ સોના ચાંદીમાં તેજીનો ચમકારો યથાવત. સોનું 91,000 અને ચાંદી 1,01,000ને પાર.